લે ને કિરણભાઈ ખોટું બોલતા હશે. હાલ તો આ શીશરામ પડજો તમ તાર કે
હા, પણ એને શીખડાવી શું છે?
મને ક્યાંક ધક્કો દઈને પાડ દેતા નહીં. હળવો હળવો ઓલી ઓલી બાજુ વયા જતા નહીં. હમણાં હમણાં જોવાઈ જશે કિરણભાઈ તરતા આવડે છે કે નહીં આવડતું? એમ બસ હવે ઊંડું આવી ન ગયું, ડૂબશે નહીં.
એ આ રાખ લ્યા, અહીંયા રાખ, અહીંયા રાખ, આ શીશરું છે.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ જઈશી ને પિયરિયામાં હોવી એટલે એમ તો થાય કે મોડું મોડું ઉઠવું છે ને બસ મોડું મોડું તૈયાર થવું છે. કેમ કે અહીંયા તો આપણે એટલું હતું કાંઈ કામ ન હોય, પણ શિવાની બેન મારે વહેલા વહેલા ઉઠાડી જ દેશે પરાણે. કેમ કે આજે શિવાની બેન જેમ ઘરે વહેલા જાગી જાય ને એમ અહીંયા પણ પાંચ વાગ્યામાં જાગી જતા. લાઇટનો કાંઈક વારો ફરતો તો પહેલાં ડીમ લાઇટ હતી અને પછી ફૂલ લાઇટ આવી એટલે લાઇટ વહી જ જાય. લાઇટ ગઈ ને એટલે પછી તરત જ બેન જાગી ગયા, તે પછી હુતા જ નહીં. એટલે અત્યારે ઠેઠ એને હું રહી છે તે પછી નવરાઈ ધોરાવીને તૈયાર કરી અને પછી અત્યારે પરાયણે હું રહી તો એને તો રમવું જ હતું. ત્યાં જેમ રમે છે ને છોકરા રે એમ જ અહીંયા રમે છે. પછી પરાયણે એને મેં હિસકાવી અને ટેબલ પંખો ચાલુ કર્યો ને એટલે એનો થોડોક અવાજ આવે એટલે બેન હોઈ જશે. અને મારા મમ્મી ને મારા પપ્પાને એને ખબર જ છે કાલે આપણે ગુવાર ઉતારતા હતા એ બધે, તો ઘણો ખરો હજી ગુવાર ઉતારવાનો બાકી હતો. એટલે બસ ઘરકામ કરીને ચીરાવા હતા યારે અને પછી ગુવાર ઉતારવા જતા રહ્યા છે. એટલે આપણે શિવાની બેન ઘરે હતા એટલે હું રહી. પછી મેં થોડા ઘણા કપડાને એવું બધું ધોયું ને પછી થોડું ઘરકામ હોય તો ઘરકામ થોડું કરાવશું આપણે. અને પિયરિયામાં હોય એટલે એમ થાય કાંઈ કામ તો કરવું નથી, મજા ને મજા કરવી છે. એટલે બસ અંધાય જો છોકરા અહીંયા રમતા હોય એટલે છોકરા હારે આપણે આઈને જ હોવી એટલે ઘરે ને ઘરે હોવી અને મજા જ આવે હંધાય હારે. અને અમારે જેન્સીબેન ને દેવાંશીબેન એટલો શોખ છે ને તો મારી હારો હાર જ રખડે છે. જેન્સી તો સુંદડી નાખીને નાના હોય ને ત્યારે એવો શોખ થતો કે ખાટલાનો કટકો કા સુંદડી આમ ખંભે નાખવાનો બહુ જ આમ શોખ થતો. એટલે પછી આવડા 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 હોય ત્યારે સુંદડી રાખવાનો બહુ શોખ થતો હોય. પછી મોટા થઈ ત્યારે તો એવું હતું કાંઈ ગમે નહીં, પણ નાની છોકરીઓને વધારે એવો શોખ થતો હોય, સાડી પહેરવાનો પણ વધારે શોખ થતો હોય. અને અમારે એક પ્રિન્સુબેન પણ આ ફૂલડું આ ફૂલ ખીલાશે ને આ ફૂલ કરમાઈ જશે તડકાનું. હે પ્રિન્સુબેન, એમ કાકાએ જો ફૂલમાં બેહાડ દીધી. કેવા ફૂલ છે ને રાહુલભાઈ? આ ફૂલ ક્યારે તડકો નીકળે ને ત્યારે જ ખીલે. અને મને સાંજે એમ થયું હતું સવારમાં હાંજે જો વહેલા ઉઠીને આવીને તો બસ આમ વેલ જ દેખાતી. મેં કીધું હજી આમાં ફૂલડા નહીં ઉઘડતા હોય. મેં કીધું હજી નાની નાની છે ને કાં થોડોક આમ સૂરજ દાદા દેખા અને તડકો નીકળ્યો ને એટલે સરસ મજાના ફૂલ બધા ખીલી ગયા અને કેવા દેખાય છે, બહુ સરસ લાગે છે. અને પ્રિન્સુબેનને એમાં બેહાડી દીધી છે. મારે શિવાની હોય ને તો ત્યાં હંધે ફૂલડા તોડી લે, આમાં મામા મળે ખેમાં છે. એને તો આવું બહુ ગમે, પણ અત્યારે આપણે શિવાની બેને હુરે દીધા છે. હમણાં જાગે ને ત્યારે આપણે અહીંયા બેહાડશું. અને અમારે આજો જેન્સુબેન તો અમારે રેમાં જ રાખી, જો ફૂલડા હોત ને તોડીને આવતા રહ્યા છે. પાર્થભાઈ રામ રામ ને સીતારામ. રામ રામ સીતારામ. તો આપણે પડામાંથી ફોન આવ્યો છે કિરણભાઈનો કે મોટર ચાલુ કરવાની છે, એટલે ગયો છે પડામાં કાંઈક વાક્યું ને એવું બધું ચડાવવાનું હતું ને, એટલે કે વાક્યું ને એવું ચડાવું પછી તું મોટર ચાલુ કરજે. એટલે આપણે આવતા રહ્યા મોટર ચાલુ કરવા. આ લીલી સાપ જ હોય.
હાલો, ગાજવા મળી એટલે મોટર ચાલુ થઈ ગઈ. મને બીજી કાંઈ ન ખબર પડે, આમ તો કાંટામાં ખબર પડે, પણ એવો કાંટો આમાં મને કે દેખાતો નથી ને, ખબર આમ એમ પર બતાવતા હોય ને એવો કાંટો હોય ને તો એમાં ખબર પડી જાય મોટર ચાલુ થઈ, પણ આ ગાજે ને તોય ખબર પડી જાય કે હવે મોટર ચાલુ થઈ ગઈ એમ. તો સરસ મજાની આપણે મારા મમ્મીને એની વાડી છે ને કેલો નંદી છે, એટલે નંદીમાં અત્યારે ફૂલ પાણી જાય છે ને હંધાય આ બાજુ નાવા આવતા રહ્યા છે. મારા ભાઈની હંધાય નાય છે અને આ બાજુ મારા ફોજાઈ જોવા આવી છે. એટલે મારા મમ્મી ને મારા મોટા બાની હંધાય આવતા રહ્યા છે ને મારા ભાઈની હંધાય નાય છે. પણ શિવાની પપ્પા નથી નાવાનું,
રામ રામ ને સીતારામ રામ રામ. આપણને કઈ તરતા આવડતું નથી એટલે અહીંયા બધા ના જોઈ છે,
એટલે તો નાવાનું નથી એમને, તરતા નથી આવડતું ઠમુકો,
જોઈ છે. આવડતું હોય તો ધોકો ન માર્યો હોય છે તો
પણ કાંઠે બેહીને તો નાવું, કાંઠે બેહીને નથી નાવું તો કાંઈ નહીં.
નાવું જ નહીં.
હું તો જાઉં, મારા ભાઈની નાય છે એટલે કેવું સરસ મજાનું પાણી છે, ધીમે ધીમે હાલી જાવ. કેવું પાણી છે આમ તો ઓલા તો ઉડકી બનાવી નાખી છે. આ ફોન લઈને પાણી પડું તોય થાય, આઈફોન છે નહીં વાંધો આવે કે તો વોટરપ્રૂફ આપણો ફોન છે. હું આ નદીમાં બહુ જ નાયેલી છે ને બહુ મજા આવી જાય આપણને. તે હું તો હું નાશ જ ત્યાં આજ તો. આ કિરણભાઈ તને સાના મને કાનમાં કહું, તાર બેન લઈ આવીને તરતા આવડતું જશે, પાડો ને ધક્કો દો ને આમાં ખબર પડે નાય ને. આમ તો ઓલા બધા ઓડકું બનાવ્યું, આય લાકડાનું ઓડકું બનાવ્યું છે. તને મેં શું કીધું, હાલ લઈ આય જાય તાર બેન આવીને. હાલ વિશાલ, હાલ હાલ અહીંયા હાલ તું. એમ છે ને આપણે પાડવા છે કુંડી તરતા આવેલા, કુંડી જ આવડી જાય મને. નદીમાં આપણે પાડવા છે ને જોવું છે કેમ તરતા આવડે છે, ખાસું બોલે છે ખોટું બોલે છે. હજી કાંઠે છે એમ નથી કેવું. હાલો રવિ કાકા હાલો, તમારે જમાઈને પાડો. હાલ વિશાલ તાર બેન પાડ ધક્કો દઈને. આવડે છે કે નથી આવડતું? ગીસા ખખોળા નથી આવડતું તરતા, નથી આવડતું હાસુકલા. હાલે ને કિરણભાઈ ખોટું બોલતા હશે. હાલ તો
હવે એમ છે તમને.
આ શીશરામ પડજો તમ તાર કે તો
હા, તો નથી આવડતું મને, એટલે રેવા દ્યો.
હા, પણ એને નીકળાવી ગયું છે.
મને ક્યાંક ધક્કો દઈને પાડ દેતા નહીં. હળવો હળવો ઓલી ઓલી બાજુ વયા જતા નહીં. હમણાં હમણાં જોવાઈ જશે કિરણભાઈ તરતા આવડે છે કે નથી આવડતું એમ. બસ હવે ઊંડું આવી ન જો,
એ આ રાખ લ્યા, અહીંયા રાખ, અહીંયા રાખ, આ ખીચડી છે.
ડૂબશે નહીં. આમ તો ઓ તરે, આમ તો ખોટા કેવા છે, ઓ તરતા આવડે. આમ તો એ નથી આવડતું તરતા, એ તો ઓ પડ્યા જ ખરા. હે રાહુલ, કેવી મજા આવે નાવાની? બહુ મજા આવે ને? કેવી સ્વિમિંગ પુલ જેવી મજા આવે કે નહીં? સ્વિમિંગ પુલ કરતા પણ વધારે મજા આવે એમ કહેવાય કે કુદરતી વરસાદ વરસ્યો હોય ને પાણી કેવું સરસ મજાનું નદી. મને પાડવાની છે, ફોન હોય તો પાડ દે તને. દર્શન કાકા ઓ હા, તો હું સામે ડૂબી ગઈ હતી.
ખબર આ હોદમ ડૂબી ગઈ તું પણ.
આ થોડુંક પાણી વટીને જ તે ઓલી બાજુ ડૂબી ગઈ હતી. આમ જો આને હોડકી કેવી બનાવી છે. એ કે ઓલા કે મને નથી આવડતું તરતા. એન માથે બેહાડજો.
અરે પણ આમ તો
તળી અડી જવું. મને નથી આવડતું.
અરે પણ નાખો નાખો.
મને નથી આવડતું તરતા. મને તરતા આવડે છે.
તારી તારી લાલ પકડ તો
હા, બહુ મજા આવી ગઈ. પેલા નદીમાં મને એમ થાય છે કે બે ત્રણ વર્ષથી હું નાહ્યો જ નથી. પેલા નાના હતા ને ત્યારે તો આમાં જ બહુ નાયેલા છીએ અને આમાંય ડૂબવાનો અખતરો હતો કરી લીધો છે. પણ હમણાં કાંઈ તો આપણે હારે વહી ગયા પછી તો નાવાનું બંધ છે. આજ નાય. હા રાહુલભાઈ, આપણે બે પડી. હાલો. અરે કાકા, મને બેહવા દો લાકડામાં. આ ફરજ છે મારે.
દર્શન કાકા મુકતા હતા.
તારી જઈ લાકડું.
અરે હવે બાપ ના બહાર નીકળો, આમાં રેલ ઉખડે છે, ખબર આવશે કે.
આ દેશી હોડકી બનાવી કેવી? આ પાણી ઉડાડોમાં બહુ. આવું મૂકી દેતો ને હો. એ એ એ જા. લાકડું.
હાલો.
આપણે નાઈ નાઈને થાકી જાય એટલે કાંઠે બે જાય છે ઘડીક પોરો ખાવા. આમ તરવા આવી ને એટલે પછી થાકે જ જાય ને આફત લાગે. હવે કેમ કે આપણે પેલા ઘોડે હવે નાના જેમ નાતા હોય એમ આપણે હવે ન નાઈ, મોટા થઈ જાય એટલે નનકા હોય ત્યારે તો નાય નાય ધરાવી જ નહીં, નાવાનું જ મન થાય, નકરું નાયા જ કરવી. અને અત્યારે જ ઘડીક નાવી કાયમ થઈ જાય બસ હવે નવાઈ ગયું એટલે હવે ઘરે જતા રહી. પણ અહીંયા નદીમાં નાવી એટલે સ્વિમિંગ પુલ કરતા પણ વધારે મજા આવે નદીએ નાવાની. અને હજી શિવાની પપ્પાને ત્યાં હંધાને જો નાવાનું ચાલુ છે. કાંક પોરો ખાય છે ને કાંક અંગોઠિયા ખાય છે ને જો ઊંધા માથે પડે છે કેવા. શિવાની પપ્પા ઓલા માથે બેઠા. એ છે ને જાડું લાકડું છે બહુ જ તે, એટલે શેનું લાકડું છે ને મને નથી ખબર, પણ બહુ જ જાડું છે. બે જણા તમે બે જાવ ને તો એ લાકડું ડૂબે નહીં. એટલે આમ હુડકા ખોડે લાકડું હોય એ કાંઈ તો ડૂબે નહીં, એટલે હોડી કેમ હોય એની જેવું જ થઈ જાય છે. શિવાની પપ્પા જો બેહીન જાય. કેમ મજા આવી હુડકામાં બેહવાની? આમ તો તારે હુડકા કેમ વાગે હે? ક્યાંક લાકડું ઊંધું થઈ જાય ને હો ન થાય. આમ તો તેને કેટલી મજા આવે છે ને આ હાંધે વારા ફરતી આમ જો ને પડ્યા જ રાખે હે. કેવી મજા આવે હે?
એ ચડવા દે ઘડી.
ઉડકામાં એકલા બેઠા હે કેવા. અને આ પાણીમાં તો આપણે બહુ જ, એટલે આ પાણીમાં એટલે આનંદ બહુ જ નાય, કેમ કે નાના મોટા જ આપણે અહીંયા થયા હોય તો નાવાનું તો પછી કઈ વાત જ ન હોય. એટલે નાના છોકરા ભણવા આવી જાય, પણ બધા મોટા મોટા એ તો નાવાનું ચાલુ કર્યું.
રવિભાઈ જાય છે જો હુડકી લેવા. હાલ એની માયા સંજયભાઈ નીકળ્યા છે એકસો આઠ ની સ્પીડમાં. તને રિંકા ઊંધું હોત ને તરતા આવડે? તમારે આવો હોદો નહીં હોય ના છે નિંદર નથી.
પણ નાવા નહીં જતો.
હા એમ જ તમારે આવો હોદો નથી ના
હવ હવે તો વણ ભરાઈ ગયો છે, નાતું નાવા નથી જતો.
નાવા નથી જતા તો જાતા હોય ક્યારેક ક્યારેક.
હું થાકી ગઈ તો હાથ તો પકડો. માનતે ડૂબકી ની ખવડાવી જાય, ડૂબકી ખાવા મને ના ગમે.
લે લે.
તમે બધા બહુ જ હોદામાં નાયા અને નાઈને બસ હવે બધા કપડાં બદલાવ્યા છે અને શિવાની બેન આપણે જાગતા હતા એટલે બેનને નવરાવીને પછી એને ગોરાવી છે. ને મારા ભાઈને જો સવારના મારા મમ્મી ને પપ્પાની ગુવાર તો ઉતારતા હતા, એટલે ગુવાર લઈને હવે જાય છે. આટલો આટલો રોજ રોજ ગુવાર ઉતરતો હોય તો કેવું સારું કે રોજ ન ઉતરે થોડાક. હાલો હંધાઈ બળ કરો. હું કઈ ગઈ, મારે ખાલી આવું ન પડ્યું પાસે. હા જોઈ જોજો આન કર હરખે હરખી. ગોવાની ગાહડી ગાડી માથે ચડાવી દીધી છે. હવે આજે જોવી કે શું ભાવ આવશે એમ. હરખી જ છે, જવા દો. બાંધવેની નહીં તો પડી નમી ન જાય કે બાજુ ઠેક ઠેક આમ ઓલું કેરિયલ છે એટલે હરખી હરખી રહી ગઈ, બાંધી નહીં કાંઈ નહીં, એમને લઈને જાય છે ગુવાર. હવે શિવાની પપ્પા જો અત્યારે નાય આવ્યા ને નીંદર ચડી હવે આમ કરી. રાહુલભાઈ ની તો રોજ નાતા છે નદીમાં, કેવી મજા આવતી છે, બહુ મજા આવતી છે.
બહુ મજા આવે.
કેમ કે મને પણ આજ બહુ મજા આવી ને એટલી મજા આવી ને નાવાની એની વાત જ જવા દો. એમાં રાહુલ લઈ બધા રોજ જ નાતા હોય ને પેલા એને બહુ નાતા તારે નહીં, પણ આજ પહેલી વાર બધા મેં ભાઈ બેન ને હંધાય હારે નાયા. નકર બસ તો આમ એ બધા નાતા હોય, ક્યારેક ક્યારેક નાતા હોય, પણ આટલી ઘણી એનો નાતા હોય, ઘડીક બસ નાઈને બહાર આવતા રહેતા હોય. પણ અમે બધા ભાઈ બેન આજ ભેગા થયા ને એટલે જાજી ઘણી નાયા એટલે બહુ જ મજા આવી ગઈ. નહીં રાહુલભાઈ? નાઈને આમ તો કાળા પડી જાય ને એવું બહુ પાણીમાં નાવી ને એટલે નદીના પાણીમાં બહુ પાછા નાવી ને જાજી વાર એટલે આપણે થોડા કાળા દેખાવા મળે એવું થાય ને. અને આંખો છે ને રાતી દેખાવા મળે. મારી આંખ કદાચ થોડી થોડી રાતી દેખાતી હશે બહુ નાયા એટલે. નહીં રાહુલ, તારે બહુ નહીં દેખાતી, તારે થોડી થોડી દેખાય. તું બહુ ધુબાકાન ડૂબકી નહીં મારી હોય રાહુલ. મારા સાહેબ હવે આટો મારવા આવ્યા. આમ હરખું તેડજો, આવડે દર્શન કાકા તેડતા. હજી હજી બે મહિનાનો છો છે અમારે ભૈલો નહીં સંજય, બે મહિનાનો થઈ જશે ને? બે મહિનાનો છો છે ને હજી અમારે ભૈલો, એટલે હજી કઈ ગાડવો એમ કહેવાય કે ઠેરા તો ન હોય, એટલે અત્યારે થોડોક એમ કહેવાય ખાવ ટાઢો પર થઈ ગયો છે, છૂટો પવન થોડોક ખાય ને ઠંડો ઠંડો તો કાંઈક વાતાવરણ અનુકૂળ આવતું જાય. ઘરમાં ઘરમાં કાંઈ રખાય નહીં હવે નહીં. એક ઘડી ખવારમાં બહાર લાવવાનો અને એક અત્યારે ટાઢો પર દી આથમવાનું ટાણું થઈ જાય એટલે હાવ એમ કહેવાય કે હવે હાવ ટાઢો પર થઈ જાય, તડકો બડકો મટી જાય પછી બહાર લાવવાનો. રાહુલભાઈ જો ગાઉ બાઉ ફેરવે પાકો.
કે શિંગડા માર લે ને એટલે આપણે આ બાજુ આવતા રહ્યા. તો બસ હવે આજ તો બહુ મજા આવી ગઈ ને બહુ જ આનંદ આવ્યો. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.